हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।
વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દક્ષિણ ગુજરાત પ્રાંત દ્વારા સેવા સપ્તાહ અંતર્ગત નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશ્વહિન્દુ પરિષદ બજરંગ દળ દક્ષિણ ગુજરાત પ્રાંત દ્વારા એક જુલાઈથી સાત જુલાઈ સુધી સેવા સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું હતું. તેના અંતર્ગત વિશ્વ હિન્દુ પરિષદના યુવા આયામ બજરંગ દળ વડોદરા મહાનગરના સંયોજક ભરતભાઈ ભરવાડ દ્વારા આજરોજ પાંચ પ્રખંડ જેમ કે કારેલીબાગ પ્રખંડ તુલસીવાડીમાં, સયાજીગંજ પ્રખંડના પરશુરામ ભઠ્ઠામાં, રાવપુરા પ્રખંડમાં રાણાવાસમાં, બાજવાડા પ્રખંડમાં રામજી મંદિરમાં અને માંજલપુર પ્રખંડમાં નિર્મલા પાર્કમાં સ્વાસ્થ્ય શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેડિકલ કેમ્પમાં વરસાદની ઋતુને ધ્યાનમાં રાખીને ચેકઅપ કરવામાં આવ્યું હતું, જેમાં કુલ ત્રણસોથી ચારસો લાભાર્થીઓએ લાભ લીધો હતો.
हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।